માં ગઢભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા આયોજિત દર્ભાવતી ગરબા મહોત્સવ 2025 ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની આગેવાનીમાં ડભોઈ એપીએમસી મેદાન ખાતે સુંદર ગરબા ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે. નવરાત્રિની ગણતરીના ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે ગરબા આયોજનની તૈયારીઓને આખરી ઓપ આયોજકો આપવામાં લાગી ગયા છે. ગરબા ગ્રાઉન્ડની તૈયારીમાં આ વર્ષે ઓપરેશન સિંદૂરની ઝલક જોવા મળશે. સાથે સાથે દેશભક્તિની થીમ ઉપર આખું ગ્રાઉન્ડ વરસાદના વિના ખેલૈયા ગરબા રમી શકે તે રીતે તૈયાર કરવામાં આવ્યું છે. ડભોઈ પંથકમાં સતત 4 દિવસથી વરસાદ વરસી રહ્યો હોવા છતાં ગ્રાઉન્ડમાં પાણી ભરવાની સમસ્યા નહીવત જોવા મળી છે. ત્યારે આયોજકોનું માનવું છે કે ગમે એટલો વરસાદ પડી જાય, એક ગરબાની રમઝટ વનથંભી ચાલશે. આદ્યશક્તિ નવલા નોરતાનો પ્રારંભ હવે ગણતરીના કલાકોમાં થવા જઈ રહ્યો છે, ત્યારે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પ્રમુખ સ્થાને માં ગઢભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવ 2025ની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ચાલુ વર્ષે ગરબા ગ્રાઉન્ડ સિવિલ એન્જિનિયરની મદદથી એ રીતે બનાવવામાં આવ્યું છે કે ગ્રાઉન્ડની અંદર વરસાદનું વિઘ્ન ન નડે. સાથે સાથે દેશના પહેલગામ હુમલા બાદ ઓપરેશન સિંદૂરની ઝાંખી કરાવતું એપીએમસી ખાતે ગરબા ગ્રાઉન્ડ જે છે, દેશભક્તિની થીમ ઉપર આખું ગ્રાઉન્ડ ડેકોરેટ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત ગરબા આયોજનની અંદર હવામાન વિભાગની આગાહીને કારણે વરસાદ વરસવાનો હોય, પરંતુ ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓને ચાલુ વરસાદમાં પણ ગરબાની રમઝટ બોલાવી શકે તે રીતનું આયોજન કરવામાં આવ્યું હોય. ખેલૈયાઓ ગરબા મહોત્સવનો ભરપૂર આનંદ લઈ શકે. ડભોઈ ગરબા મહોત્સવમાં ગરબાની રમઝટ બોલાવવામાં યુવાધન પણ હિચકોલા ખાઈ રહ્યું છે. પલક સોની કલાવૃંદ દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવશે ત્યારે દર્ભાવતી નગર ગરબાના તાલે ઝૂમી ઉઠશે. માતાજીની સ્થાપના થયા બાદ આવતીકાલે 9 કલાકે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહોદયના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ગરબા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવશે.